27.5% શું છે? તો ના એટલે ગુણાકાર 27.5, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100. અહીંયા મિત્રો પોઈન્ટ પછી એક અંક છે, તો આ પોઈન્ટ દૂર કરો તો છેદમાં એક શૂન્ય વધી જાય. તો આ મિત્રો 3 શૂન્ય ઉડી જશે. 50 ગુણ્યા 275. તો હવે મિત્રો હું ગુણાકાર કરું છું 275 ગુણ્યા 5, તો 25 25 25, વધી પડી 2, 5 સત્તા 35 ને 2 37, વધી પડી 3, 5 દુ 10 ને 3 13 અને પાછળ 1 શૂન્ય. તો જવાબ આવે 13,750, એટલે કે જવાબ આવે ઓપ્શન નંબર ડી, નન, એક પણ નહીં. આગળનો પ્રશ્ન જોઈએ. 600 એ કઈ સંખ્યાના 20% છે? તો આપણે મિત્રો ધારી લઈએ કે એક સંખ્યાના 20% કેટલા છે? 6000. તો ના એટલે ગુણાકાર 20% બરાબર 600 થવા પડે. તો હવે મિત્રો જો x ગુણ્યા 20, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100 બરાબર 600. તો 20 પંચા 100, તો x બરાબર 600. આ મિત્રો 5 ભાગાકારમાં છે, બરાબરની આ સાઈડ આવે તો ગુણાકારમાં, તો 5 6 30 અને પાછળ 2 શૂન્ય, એટલે કે જવાબ આવે 3000. હવે મિત્રો આ દાખલો મોઢે કઈ રીતે થાય? તો જે સંખ્યા છે ને મિત્રો એના 20% 600 થવા પડે. તો 20% એટલે કે પાંચમો ભાગ. તો જો મિત્રો 2000નો તમે પાંચમો ભાગ કરો તો જવાબ આવે 400, એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. 3000ના તમે પાંચમો ભાગ કરો તો જવાબ આવે 600, એટલે કે ઓપ્શન નંબર બી સાચો છે. આગળનો પ્રશ્ન જોઈએ. 80,000ના 1% માઇનસ 100, તો 80,000 ના એટલે ગુણાકાર 1, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100 માઇનસ 100, તો આ બંને શૂન્ય જશે, તો 800 માઇનસ 100 એટલે જવાબ આવે 700, એટલે કે ઓપ્શન નંબર સી સાચો છે. હવે મિત્રો આ દાખલો મોઢે કઈ રીતે થાય? તો મેં તમને શીખવાડેલું છે કે 1% પૂછે એટલે છેલ્લેથી ચાલુ કરવાનું, બે અંક પછી પોઈન્ટ મૂકી દેવાનું. તો 800.00 એટલે 800, 800માંથી 100 જાય તો 700. આગળનો પ્રશ્ન જોઈએ. 5000ના 50% પ્લસ 5000ના 10% બરાબર ખાલી જગ્યા. તો 5000 ના એટલે ગુણાકાર 50, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100 પ્લસ 5000 ના એટલે ગુણાકાર 10, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે 100. તો આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે, પચું પચું 25 અને પાછળ 2 શૂન્ય પ્લસ 5 એકા 5 અને પાછળ 2 શૂન્ય, તો 2500 ને 500 3000, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. હવે આ જ દાખલો મિત્રો મોઢે કઈ રીતે થાય? તો 50,000ના 50%, 50% એટલે કે અડધા, તો 5000ના અડધા કેટલા થાય? 2500 પ્લસ 5000ના 10%. તો મેં તમને શીખવાડેલું છે કે 10% પૂછે એટલે એક અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો, તો 500.00 એટલે કે 500, તો 2500 ને 500 3000, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ.
600ના 50%ના 10% શું છે? 600 ના એટલે ગુણાકાર, 50%ની નિશાની દૂર કરો એટલે છેદમાં 100, ના એટલે ગુણાકાર, 10%ની નિશાની દૂર કરો એટલે છેદમાં 100. તો આ બંને શૂન્ય જશે અને આ બંને શૂન્ય જશે. 6 પંચા 30, 30 એકા 30, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. હવે આ જ દાખલો મોઢે કઈ રીતે થાય? તો 50% એટલે અડધા, તો 600ના અડધા 300, ના 10%, તો 10% એટલે કે એક અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો, તો 30.0 એટલે 30. ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ. કોઈ ચોક્કસ સંજ્ઞામાં 123ને હોટ ફિલ્ટર્ડ કોફી એવો અર્થ થાય, 356નો વેરી હોટ ડે એવો અર્થ થાય અને 589નો ડે એન્ડ નાઇટ એવો અર્થ થાય છે, તો નીચેનામાંથી વેરી માટે કયો અંક લખાય? તો અહીંયા મિત્રો આપણને એમ થાય કે હોટનો કોડ 1 હશે, ફિલ્ટરનો કોડ 2 હશે અને કોફીનો કોડ 3 હશે, પરંતુ મિત્રો આવું જરૂરી નથી. હોટનો કોડ 1, 2, 3માંથી ગમે તે હોઈ શકે, પાકું કહી શકીએ નહીં. તો હવે મિત્રો આ દાખલાને સોલ્વ કઈ રીતે કરવાનો? આને કહેવાય જાપાનીઝ કોડિંગ અથવા તો ચાઇનીઝ કોડિંગ. તો જુઓ મિત્રો, તમારે સૌથી પહેલાં જોવાનું કે પહેલી અને બીજી લાઇનમાં શું કોમન છે. જે શબ્દ કોમન હશે મિત્રો તો એ બંનેનો કોડ તો એક સમાન જ હશે. તો જે મિત્રો શબ્દ સમાન હશે એ જ બંને લાઇનમાં એનો કોડ પણ સમાન હશે. તો જુઓ મિત્રો, પહેલી અને બીજી લાઇનમાં શું કોમન છે? તો બંનેમાં હોટ કોમન છે. જો અહીંયા પણ હોટ છે અને અહીંયા પણ હોટ છે, તો પહેલી અને બીજી લાઇનમાં હોટનો કોડ પણ સમાન હશે. તો પહેલી અને બીજી લાઇનમાં શું સમાન છે? 3. એનો અર્થ મિત્રો શું થાય કે હોટનો કોડ આપણને કેટલો મળે છે? તો હોટનો કોડ મળે છે આપણને 3. હવે મિત્રો બીજી અને ત્રીજી લાઈન જો, બીજી અને ત્રીજી લાઇનમાં શું કોમન છે? તો બીજી અને ત્રીજી લાઇનમાં ડે કોમન છે મિત્રો. જો બીજી લાઇનમાં પણ ડે છે અને ત્રીજી લાઇનમાં પણ ડે છે, અહીંયા પણ ડે છે અને અહીંયા પણ ડે છે. તો જો મિત્રો બીજી અને ત્રીજી લાઇનમાં કયો કોડ કોમન છે? તો બંનેમાં 5 કોમન છે. એટલે કે મિત્રો ડેનો કોડ આપણને શું મળે છે? 5. એવી જ રીતે મિત્રો પહેલી અને ત્રીજી લાઈન જો, પહેલી અને ત્રીજી લાઈનમાં કશું કોમન છે મિત્રો? પહેલી ને ત્રીજી લાઈનમાં તો અહીંયા મિત્રો કશું કોમન નથી. તો હવે બીજું કાંઈ પણ મિત્રો અહીંયા આપણને મળી શકે નહીં. તો જો અહીંયા મિત્રો આ બીજી લાઈનમાં હવે બાકી કયું રહ્યું? વેરી. તો વેરીનો કોડ મિત્રો શું હોય? 6 હોય. અને અહીંયા મિત્રો ફિલ્ટર્ડ અને કોફી, તો ફિલ્ટરનો કોડ એ 2 પણ હોઈ શકે અને 1 પણ હોઈ શકે, તમે પાકું કહી શકો નહીં. એવી જ રીતે કોફીનો કોડ 1 પણ હોઈ શકે અને 2 પણ હોઈ શકે, તમે પાકું કહી શકો નહીં. તો તમને પૂછો છે શેનો? વેરીનો. તો વેરીનો કોડ આવે 6, એટલે કે ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે.
હવે મિત્રો પરીક્ષામાં તમારે આવું કશું કરવાની જરૂર નથી. પરીક્ષામાં આ દાખલો તમારે કઈ રીતે કરવાનો? તમને વેરીનો કોડ પૂછ્યો છે, વેરી જોવો તો બીજી એકય લાઇનમાં રિપીટ થાય છે, તો પહેલી લાઇનમાં વેરી નથી, ત્રીજી લાઇનમાં પણ વેરી નથી, તો વેરી શબ્દ જ રિપીટ નથી થતો તો એનો કોડ પણ રિપીટ ન થાય. એટલે જે કોડ રિપીટ થતો હોય એ તમારે લખવાનો નહીં. અહીંયા જો પહેલી લાઇનમાં 3 છે અને બીજી લાઇનમાં પણ 3 છે, એટલે કે 3 કોડ ન આવે. એવી જ રીતે જો મિત્રો અહીંયા બીજી લાઇનમાં 5 છે અને ત્રીજી લાઇનમાં પણ 5 છે, એટલે કે 5 પણ ન આવે. તો હવે બાકી મિત્રો કયો કોડ રહ્યો? 6, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. તો હવે મિત્રો તમારે આ જ રીતે શોર્ટકટ વાપરવાની છે. સૌથી પહેલા એ જોવાનું કે વેરી કઈ લીટીમાં છે, તો વેરી બીજી લીટીમાં છે, તો કાં તો 3, 5, 6 માંથી કોડ હોય એમાંથી જે કોડ રિપીટ થતો હોય એને નહીં લેવાનું, જે કોડ ન રિપીટ થાય એ જવાબ. આગળનો પ્રશ્ન જોઈએ. જો મિત્રો આ લેપટોપ હેંગ થાય છે એના કારણે આવું થયું છે. જો એબીસીડીમાં ઈ બરાબર 5 અને હોટેલ બરાબર 12 હોય તો લેમ્પ બરાબર ખાલી જગ્યા. તો ઈનો ક્રમ મિત્રો 5 છે, તો હોટેલ એટલે એચનો ક્રમ 8, ઓ એટલે 15, ટી એટલે 20, ઈ એટલે 5, એલ એટલે 12. તો હવે મિત્રો આ બધાનો સરવાળો કરો તો 8 ને 15 23, 23 ને 20 43, 43 ને 5 48, 48 ને 12 60. તો હવે મિત્રો 60માંથી મારે 12 કરવો હોય તો કઈ રીતે થાય? તો સ્વાભાવિક વાત છે ભાગાકાર કરવો પડે. તો હું કેટલા વડે ભાગીશ? તો 12 પંચા 60 થાય એટલે 5 વડે જ હું ભાગીશ. તો અહીંયા મેં કેમ 5 વડે ભાગ્યા? તો જો મિત્રો અહીંયા કેટલા અક્ષર છે? 1, 2, 3, 4 અને 5. તો ટોટલ 5 અક્ષર છે. આનો મિત્રો અર્થ શું થાય કે આપેલ સંખ્યાનો ક્રમ લખીને બધાનો સરવાળો કરવાનો અને જેટલા અક્ષર હોય એના વડે ભાગી નાખો, એ તમારો જવાબ. તો અહીંયા છે મિત્રો લેમ્પ. તો એલ એટલે 12, એ એટલે 1, એમ એટલે 13 અને બી એટલે 2. તો 12 ને 1 13, 13 ને 13 26, 26 ને 2 28. ટોટલ અક્ષર કેટલા? 1, 2, 3 અને 4. તો ટોટલ 4 અક્ષર છે એટલે 28ના છેદમાં 4, તો 4 સત્તા 28, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. જો એબીસીડીમાં એ થી ઝેડ બરાબર 26 થી 1 મુજબ જોતા બી માઇનસ એચ બરાબર યુ. તો અહીંયા જો મિત્રો એનો ક્રમ 26 છે ને ઝેડનો ક્રમ 1 છે. તો આને મિત્રો કેવી કહેવાય? ઊંધી એબીસીડી, રિવર્સ એબીસીડી. તો રિવર્સ એબીસીડીનો ક્રમ કઈ રીતે મળે? તો 27માંથી વાસ્તવિક ક્રમ બાદ કરો એટલે તે સંખ્યાનો તમને ક્રમ મળી જાય. તો બીનો ક્રમ મિત્રો વાસ્તવિક એબીસીડીમાં કેટલો છે? 2. તો 27માંથી તમે 2 બાદ કરો એટલે કે 25. એવી જ રીતે એચનો ક્રમ ગોતવો હોય તો 27માંથી વાસ્તવિક એબીસીડીનો ક્રમ બાદ કરો તો વાસ્તવિક એબીસીડીમાં એચનો ક્રમ છે 8. તો 27માંથી 8 જાય તો 19. તો 25માંથી 19 જાય તો 6. તો 6 એટલે મિત્રો વાસ્તવિક એબીસીડીમાંથી બાદ કરો તો 27માંથી 6 જાય તો 21 અને 21 એટલે યુ.
એવી જ રીતે જો મિત્રો અહીંયા પણ તમે ચેક કરી શકો છો, ઈ એટલે 5, આઈ એટલે 9 અને ડબલ્યુ એટલે 23. તો આ તો મિત્રો સામાન્ય એબીસીડી હોય તોની વાત છે, પરંતુ અહીંયા મિત્રો રિવર્સ એબીસીડી આપી છે. તો રિવર્સ એબીસીડીમાં ઈનો ક્રમ કેટલો થાય? તો 27માંથી વાસ્તવિક એબીસીડીનો ક્રમ બાદ કરો, તો 27માંથી 5 જાય તો 22. એવી જ રીતે આઈનો ક્રમ કેટલો થાય? તો 27માંથી 9 બાદ કરો તો 18, તો 22માંથી 18 જાય તો 4. પરંતુ આ જે મિત્રો 4 છે એ શેના છે? રિવર્સ એબીસીડીના. એટલે તમારે 27માંથી 4 બાદ કરો એટલે જવાબ આવે 23, એટલે કે ડબલ્યુ. ઈ માઇનસ એલ, તો ઈનો મિત્રો વાસ્તવિક એબીસીડીમાં ક્રમ 5 છે અને એલનો વાસ્તવિક એબીસીડીમાં ક્રમ 12 છે. પરંતુ અહીંયા મિત્રો રિવર્સ એબીસીડી આપેલી છે, તો આપણે કઈ રીતે કરીશું? તો 27માંથી વાસ્તવિક ક્રમ બાદ કરીએ, તો 27માંથી 5 જાય તો 22. એવી જ રીતે 27માંથી 12 જાય તો 15, તો 22માંથી 15 જાય તો 7. 7 એટલે મિત્રો શું થાય? જી. પરંતુ હું અહીંયા જી લખીશ નહીં, કેમ કે આ તો મિત્રો રિયલ એબીસીડીનો ક્રમ છે. તો અહીંયા હું શું કરીશ? 27માંથી 7 બાદ કરીશ, તો 27માંથી 7 જાય તો 20, 20 એટલે કે ટી. સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. જો એબીસીડીમાં જી બરાબર -13, એન બરાબર 1 અને વી બરાબર 17 હોય તો અગરતલા બરાબર ખાલી જગ્યા. તો જીનો ક્રમ મિત્રો -13 કઈ રીતે મળે? તો જીનો ક્રમ છે 7. હવે મિત્રો જીની સામેનો અક્ષર કયો આવે? તો જીની સામે આવે ટી અને ટીનો ક્રમ છે 20. તો આ બંનેનો મિત્રો તમે બાદબાકી કરો તો પ્લસ માઇનસ માઇનસ, તો 20માંથી 7 જાય તો 13 અને નિશાની મોટા આંકડાની એટલે કે -13. તો એવી જ રીતે મિત્રો એનનો ક્રમ પણ જો 1 મળે છે, તો એનનો ક્રમ છે મિત્રો 14 અને એનની સામેનો અક્ષર છે એમ, તો એમ એટલે 13, તો 14માંથી 13 જાય તો 1. તો એવી જ રીતે મિત્રો વીનો ક્રમ 17 મળવો પડે, તો વી એટલે 22 અને વીની સામેનો અક્ષર છે ઈ, તો ઈ એટલે 5, તો 22માંથી 5 જાય તો 17. તો અહીંયા મિત્રો તમને અગરતલાનું પૂછેલું છે, તો આપણે સૌથી પહેલા એ ગોતી લઈએ. તો એ એટલે 1, એની સામેનો અક્ષર છે ઝેડ, તો ઝેડ એટલે 26, તો 1માંથી 26 જાય તો -25, તો એનો ક્રમ મિત્રો આપણને કેટલો મળે છે? -25. જી એટલે -13, એ એટલે -25, આર એટલે, તો આર એટલે મિત્રો જો આર નો ક્રમ કેટલો છે? 18, એની સામેનો અક્ષર કયો છે? 9, તો 18માંથી 9 જાય તો 9, એટલે કે આર નો ક્રમ છે 9. ટી નો ક્રમ મિત્રો કેટલો મળે છે? તો ટી નો ક્રમ થાય 20, એની સામેનો અક્ષર છે જી, જી એટલે 7, તો 20માંથી 7 જાય તો 13, એટલે ટી એટલે 13. એ એટલે -25, એલ એટલે, તો એલનું આપણે ગોતીએ. એલનો ક્રમ છે 12, એની સામેનો અક્ષર છે ઓ, ઓ એટલે 15, તો 12માંથી 15 જાય તો -3 અને એ એટલે -25. હવે મિત્રો બધાનો સરવાળો કરો તો સૌથી પહેલા આપણે માઇનસવાળાનો સરવાળો કરવી. તો 25 ને 25 50, 50 ને 25 75, 75 ને 25 100, 100 ને 13 113, 113 ને 3 116, એટલે કે -116. હવે પ્લસ 9 અને 13, તો 9 ને 13 22, તો માઇનસ પ્લસ માઇનસ એટલે 116માંથી 22 તમે બાદ કરો તો જવાબ આવે 94 અને નિશાની આવે મોટા આંકડાની, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી -94. આગળનો પ્રશ્ન જોઈએ. જો 467નો અર્થ લીવ્સ આર ગ્રીન, 485નો અર્થ ગ્રીન is good અને 639નો અર્થ they are playing થતો હોય તો નીચેનામાંથી કયો વિકલ્પ લીવ્સ માટે હોય? તો હવે જુઓ મિત્રો, આ દાખલો હું પહેલા ડાયરેક્ટ શોર્ટકટથી શીખવાડું છું. લીવ્સ મિત્રો કઈ લીટીમાં છે? તો લીવ્સ પહેલી લીટીમાં છે, એટલે કાં તો એનો કોડ 4 હશે, કાં તો 6 હશે ને કાં તો 7 હશે, એટલે કે ઓપ્શન નંબર ડી આવે નહીં. હવે જુઓ મિત્રો, લીવ્સ બીજે ક્યાંય રિપીટ થાય છે? તો બીજી લાઇનમાં પણ નથી અને ત્રીજી લાઇનમાં પણ રિપીટ થતો નથી. તો હવે મિત્રો લીવ્સ રિપીટ નથી થતો તો એનો કોડ પણ રિપીટ ન થાય. તો અહીંયા જુઓ મિત્રો, 6 છે એ આગળ ત્રીજી લાઇનમાં રિપીટ થાય છે, એટલે 6 ક્યારેય જવાબ હોઈ શકે નહીં. એવી રીતે જો 4 છે એ બીજી લાઇનમાં રિપીટ થાય છે તો 4 પણ એનો કોડ હોઈ શકે નહીં, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી 7. તો આ મિત્રો મેં તમને શોર્ટકટથી શીખવાડ્યું. હવે આપણે ઓરિજિનલ મેથડ સમજીએ. તો પહેલી ને બીજી લાઇનમાં શું સમાન છે? તો બંનેમાં મિત્રો ગ્રીન કોમન છે. પહેલી લાઇનમાં પણ ગ્રીન છે અને બીજી લાઇનમાં પણ ગ્રીન છે, તો એનો મિત્રો બંનેનો કોડ પણ સમાન હશે. તો પહેલી ને બીજી લાઇનમાં શું કોમન છે? 4. આનો અર્થ મિત્રો શું થાય કે ગ્રીનનો કોડ આપણને કેટલો મળે છે? તો ગ્રીનનો કોડ મળે છે આપણને 4. હવે મિત્રો બીજું કશું કોમન છે? તો જુઓ તો બીજી અને ત્રીજી લાઇનમાં જોવો આપણે, તો બીજી લાઇનમાં અને ત્રીજી લાઇનમાં કશું પણ કોમન નથી. તો પહેલી અને ત્રીજી લાઇન જુઓ તો પહેલી અને ત્રીજી લાઇનમાં આર કોમન છે. તો પહેલી અને ત્રીજી લાઇનમાં શું કોમન છે? 6. આનો અર્થ મિત્રો શું થાય કે આરનો કોડ શું છે? તો આરનો કોડ છે 6. તો હવે મિત્રો પહેલી લાઇનમાં બાકી શું રહ્યું? લીવ્સ. તો લીવ્સનો કોડ કેટલો હોય? 6, સોરી મિત્રો 7. હવે ઇઝનો કોડ મિત્રો શું હોય? તો ઇઝનો કોડ 8 અથવા 5 ગમે તે હોઈ શકે. એવી જ રીતે ગુડનો કોડ શું હોઈ શકે? તો ગુડનો કોડ 8 અથવા 5 ગમે તે હોઈ શકે. એવી રીતે ધ્યેયનો કોડ શું હોઈ શકે? તો 3 અથવા 9 ગમે તે હોઈ શકે. અને એવી જ રીતે પ્લેઇંગનો કોડ પણ શું હોઈ શકે? 3 અથવા 9 તેમાંથી ગમે તે હોઈ શકે. તો આશા રાખું છું મિત્રો આજના 10એ 10 પ્રશ્નો સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ખૂબ ખૂબ આભાર.